પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 5 દેશોની યાત્રા અંતર્ગત પ્રથમ તબક્કામાં પહોંચ્યા ઘાના. ઘાનાના રાષ્ટ્રપતિએ જોન ડ્રામાની મહામાનાએ એરપોર્ટ ખાતે ઉષ્માભેર અને પારંપરિક રીતે પીએમને આપ્યો આવકાર. એરપોર્ટ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આપવામાં આવ્યું guard of honour. PM Modi ઘાનાની સંસદને પણ કરશે સંબોધન. બિહારમાં વિધાનસભા ચૂંટણી માટે ભાજપે કસી કમર. પટનામાં ભાજપના વરિષ્ઠ નેતા અને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે સંબોધી ભાજપ કાર્ય સમિતિની મહત્વની બેઠક. કહ્યું, અમે તમામ વર્ગને વિકાસમાં આવરી લીધા, જ્યારે કોંગ્રેસ અને આરજેડીએ કરી માત્ર સત્તાની રાજનીતિ. અમે વાયદા કર્યા પૂરા. હિમાચલ પ્રદેશના મંડીમાં વરસાદ પ્રકોપથી જનજીવન પ્રભાવિત. મંડીમાં 5ના મોત, 15 લોકો ગુમ. વીજળી, સડક સહિતની સેવાઓ ખોરવાઈ. મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુએ આપત્તિગ્રસ્ત ધરમપુર સબ ડિવિઝનના સ્થાયી ગામની લીધી મુલાકાત. વાયુસેના પણ જોડાઈ રાહત કાર્યમાં. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદથી અંબિકા, ઓલણ, પૂર્ણા સહિતની નદીઓ બે કાંઠે. નીચાણવાળા વિસ્તારમાં અપાઈ સાવચેતીની સૂચના. તાપી જિલ્લામાં કુલ 21 માર્ગ બંધ. આવતીકાલે બનાસકાંઠા અને સાબરકાંઠામાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે eco friendly reusable glass water bottling ફેસિલિટીનો કરાવ્યો પ્રારંભ. સચિવાલય સંકુલમાં પ્લાસ્ટિકના સ્થાને કાચની બોટલમાં મળશે પાણી. સખી નીરનું માં નર્મદા એકતા મહિલા મંડળ કરશે સંચાલન. સખી નીરના પરિવહન માટે ઉપયોગી ઈ રિક્ષાને પણ કરાવ્યું ફ્લેગ ઓફ. ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતેની બેઠકમાં જીકાસની સર્વગ્રાહી સમીક્ષા. 3,22,636 વિદ્યાર્થીઓનું પોર્ટલ પર થયું વેરિફિકેશન. આ વર્ષે જીકાસ મારફતે યુજી એડમિશનમાં 32%નો થયો વધારો. રાજ્ય સરકારનો વધુ એક હિતલક્ષી નિર્ણય. જ્યુડિશિયલ બેલીફ મંડળ દ્વારા કરવામાં આવેલી રજૂઆતને રાજ્ય સરકારે આપ્યો હકારાત્મક પ્રતિસાદ. ન્યાયતંત્રમાં ફરજ બજાવતા બેલીફ કર્મચારીઓનું ફિક્સ ટ્રાવેલિંગ એલાઉન્સ વધારીને રૂપિયા 2500 પ્રતિ માસ કરાયું. ઈરાનના રાષ્ટ્રપતિએ આઈએઈએ સાથે સહયોગ સ્થગિત કરવાના બિલ ઉપર કર્યા હસ્તાક્ષર. પરમાણુ પરીક્ષણ હવે રાષ્ટ્રીય સુરક્ષા પરિષદની અનુમતિ ઉપર નિર્ભર. પશ્ચિમી દેશો ઉપર ઇઝરાયેલની તરફેણ કરવાના લગાવ્યા આરોપ.
અને ભારત ઇંગ્લેન્ડ વચ્ચે પાંચ મેચની ટેસ્ટ શ્રેણીનો બીજો રોમાંચક મુકાબલો. ભારતના 53 ઓવરના અંતે 3 વિકેટના નુકસાને 182 રન. યશસ્વી જયસ્વાલ 87 રન પૂરા કર્યા બાદ ચૂક્યા સદી.